Gujarat police પ્રજાની વચ્ચે પોતાની છાપ સુધારવાની અનેક વખત કોશિશ કરે છે. gujarat police વારંવાર કહે છે કે gujarat police પ્રજાનો મિત્ર છે, પ્રજાના રક્ષક છે, પણ આ રક્ષક ક્યારેક ભક્ષક બની જાય ત્યારે ગુજરાત પોલીસને કલંક લાગી જાય છે. આવી જ એક ઘટના અમરેલીમાંથી સામે આવી છે, જેમણે ગુજરાત પોલીસનું માથું શરમથી ઝુકાવી દીધું છે. અમરેલીમાં એક મહિલાએ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના એક પોલીસકર્મી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મહિલાની પૂછપરછ કરી તેની ફરિયાદ નોંધી ફરાર પોલીસકર્મીની ધરપકડ કરવાના પ્રયાસો તેજ કર્યા છે. આપને જણાવી દઈએ કે આ મહિલાએ પોતાની અરજીમાં એટલે કે ફરિયાદમાં જણાવ્યું છે કે લગ્નની લાલચ આપી આ તાલુકા પોલીસ સ્ટેશનનો ફરાર પોલીસકર્મી જે આરોપી છે તેમણે શારીરિક સંબંધ બાંધ્યા અને જ્યારે લગ્નની વાત આવી તો તેણે તેને તરછોડી દીધી. આ ઘટના બાદ મહિલા ડિપ્રેશનમાં હતી, પણ ત્યારબાદ તેમણે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે.